Chhotaudepur જિલ્લાના 77માં પ્રજાસત્તાક દિન નિમિત્તે કેટલાક એવા લોકો છે કે જેમને સન્માન મળ્યું છે. આ સન્માનના હકદાર એ માટે છે કે એમને કોઈક વિશેષ કામગીરી કરી છે. આવા જ એક વિશેષ કામગીરી કરીને આવેલા એવા તેજલબેન પંચાલ આપણી સાથે છે. તેજલબેનને આપણે વાત કરવી છે કે તેજલબેન, એવી કઈ કામગીરી હતી જે તમે કરી અને તમને આજે એક સર્વશ્રેષ્ઠ કહી શકાય એવું સન્માન મળ્યું છે, એ અમે જણાવશો.
જ્યારે મોદી સાહેબે વિકસિત ભારતની સંકલ્પના કરી તો તેના આધાર સ્તંભ હેઠળ શ્રેષ્ઠ શિક્ષણ અને બીજો મુદ્દો હતો સ્વાસ્થ્ય અંગેનો. તો શ્રેષ્ઠ શિક્ષણની કામગીરી અંગે તો હું કાયમ શિક્ષક તરીકે કટિબદ્ધ જ છું અને બીજી સંકલ્પના હેઠળ તો મેં મારા બાળકોનો વિચાર કર્યો કે જ્યારે મારા બાળકો એવા અંતરિયાળ વિસ્તારમાંથી આવે છે, જેની અંદર હજી એમના વાલીઓની અંદર પણ એટલી સમજ નથી કે ભારતીય, તો મેં પીએમ જય યોજના હેઠળ જે આયુષ્યમાન કાર્ડ અંગેની છે, તો મેં એમના વાલીઓ તથા બાળકોને સમજ આપી કે આ આયુષ્યમાન કાર્ડ કઢાવવાથી તમને કેટલો લાભ થઈ શકે છે, તેમજ ગંભીર બીમારીઓથી તમારે જે નાણાકીય તમને જે અગવડ પડે છે તે પણ તમને આની અંદરથી રાહત મળી શકે તેમ છે. 5 લાખ સુધીની તમને સરકાર સહાય કરે છે, એ માટે તેમને મેં જાગૃત કર્યા.
બેન, ખાસ વાત એ કહેવી છે કે ગુજરાત સરકાર દ્વારા 10,000 શિક્ષકોનું સન્માન થવાનું છે, તો એના પહેલા રાઉન્ડમાં પાલનપુર ખાતે હમણાં નજીકના ભવિષ્યમાં તમને ત્યાં પણ એક એવોર્ડ મળ્યો છે.
જી, બિલકુલ.
તો એ એવોર્ડ વિશે પણ થોડીક માહિતી આપશો.
હા, પાલનપુર ખાતે ગુજરાત સારસ્વત સન્માનની અંદર મને જિલ્લા સંયોજક તરીકેનું પણ મને સન્માન મળેલ છે. મારી નીચે હેઠળ મેં લગભગ 50 જેટલા શિક્ષકોને તૈયાર કર્યા, જેઓની વિશેષ કામગીરી શિક્ષણ દરમિયાન અને શૈક્ષણિક કાર્ય દરમિયાન અધર એક્ટિવિટીઝ અને પોતાના વિષયની પારંગતતાની અંદર તેઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. એ માટે પણ હું અભિનંદન પાઠવું છું. તેમજ જિલ્લાના અન્ય શિક્ષકોને પણ હું સંબોધિત કરીશ કે આવી અવનવી કામગીરી પોતે કર્યા કરો, જેથી તમને હંમેશા સન્માન માટે તમને લોકો પ્રેરિત કરશે જ અને અન્ય કામગીરી તમે આગળ કરી શકશો.
તો આ હતા આપણા તેજલબેન પંચાલ. ત્યારે આ બાબતે એક જ કહી શકાય કે कैसे आसमान में सुराग नहीं हो सकता, कैसे आसमान में सुराग नहीं हो सकता, एक पत्थर तो तबीयत से उछालो यारो. ત્યારે આવી રીતે આવા સર્વશ્રેષ્ઠ શિક્ષિકા તરીકે છોટાઉદેપુર જિલ્લાના આપણા તેજલબેનને ટીમ જાગૃતની ટીમ લાખ વખત સેલ્યુટ કરે છે. જય હિન્દ, જય ભારત.